પોરબંદરના આવાસ વિસ્તારમાં રહેતા એક પરપ્રાંતીય પરિવારની એક બાળકી પર કૂતરાએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ બાળકીને સારવાર માટે porbandar સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. પોરબંદરના આવાસ વિસ્તારમાં આવેલ એક ખેડૂતના ખેતરમાં ઇન્દોર પંથકમાંથી એક મજૂર પરિવાર મજૂરી કામ માટે આવ્યા હતા. આ પરિવારની કરીના નારણ સોલે નામની 3 વર્ષની બાળકીને અહીં રહેલ એક કૂતરાએ પોતાનો શિકાર બનાવી હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળકીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.